સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર પી સી બી. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત નવાપુરા નાડિયાવાસમાં મકાનમાં તથા ફોર વ્હીલરમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેર પીસીબીની ટીમ. આ કામગીરી દરમિયાન ચિરાગ અમૃતભાઈ પરમાર નામક આરોપીને પકડી પાડવામાં આવ્યો છે, જ્યારે વોન્ટેડ આરોપીઓ તરીકે ભાવિન સુનિલભાઈ પરમાર, વિરલ વિક્રમભાઈ મિસ્ત્રી, સાથે જ બંટી સોલંકી, જે તમામની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા છે. તો વધુમાં કુલ કિંમત રૂપિયા ચૌદ લાખ પાંત્રીસ હજાર એકસોનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ક્રાઇમ રિપોર્ટર સમીર આગેવાન, secular Gujarat ન્યૂઝ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.